કપરાડાના બાબરખડક ગામે લગ્ન મંડપ પર પવન અને કમોસમી વરસાદે પાડ્યો ભંગ. પવનના સુસવાટા અને વરસાદના કારણે મંડપ તૂટી પડતા નુકસાન. કપરાડા તાલુકાના બાબરખડક ગામમાં લગ્નના સુપ્રસંગે પહેલા દુઃખદ ઘટના નોંધાઈ છે. ગામમાં આવતીકાલે યોજાનાર વરરાજાની ચાંદલા વિધિ માટે મંડપ અને અન્ય વ્યવસ્થાઓ તૈયાર કરવામાં આવી રહી હતી, ત્યારે અચાનક જ તેજ પવન અને વરસાદ શરૂ થયો હતો. આકસ્મિક રીતે આવેલા પવનના સશક્ત સુસવાટા અને વરસાદને કારણે મંડપ તૂટી પડ્યો હતો અને વિધિ માટે સજાવટ કરેલું સામાન પણ નુકસાને પામ્યું હતું. સ્થાનિક લોકોના જણાવ્યા અનુસાર, ભારે પવનમાં મંડપના પિલર પડતા કેટલાક અન્ય સામાન પણ બગડી ગયા છે. પરિવાર દ્વારા કેટલાય દિવસોથી કરવામાં આવેલ તૈયારીઓ પર પાણી ફરી વળ્યું હતું. લગ્નના તહેવારી મિજાજમાં ભંગ પાયો છે અને પરિવારજનોમાં નિરાશાનો માહોલ છવાયો છે. જોકે હવે ફરીથી મંડપની વ્યવસ્થા અને વિધિઓની સમયસર પૂર્ણ કરવા માટે ગ્રામજનો અને પરિવારજનો પ્રયાસોમાં જોતરાયા છે. આપણી Sankalp News ચેનલને સબસ્ક્રાઇબ અને લાઇક કરો, બેલ આઇકન દબાવો, જેથી આવનાર ન્યૂઝ અપડેટ્સની નોટિફિકેશન આપના મોબાઈલ પર સૌથી પહેલાં પહોંચે. Like, subscribe and share the video.